India 9 News, Mirror of
મુન્દ્રાની પી.ટી.સી.કોલેજમાં દીક્ષાંત સમારોહ યોજાયો. સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરેલ. મુન્દ્રાની શેઠ શ્રી લખમણસિંહ પ્રાથમિક અધ્યાપન મંદિર પીટીસી કોલેજમાં દ્વિતીય વર્ષ બેચ 2025માં અભ્યાસ કરતા તાલીમાર્થીઓને દીક્ષાંત સાથે વિદાય શુભેચ્છા કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ અવસરે શેઠ આરડી એજ્યુકેશન ટ્રસ્ટ વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ ડાયાલાલ આહિર, માનદ મંત્રી કિશોરસિંહ પરમાર, ખજાનચી પ્રકાશ પાટીદાર, સદસ્ય પ્રકાશ ઠક્કર, હેત આહિર તથા અશોક વ્યાસ, કેશુભાઈ મોરસનિયા ઉપસ્થિત રહ્યા હતા. પીટીસી કોલેજ પરિવાર દ્વારા આરડી એજ્યુકેશન ટ્રસ્ટ વ્યવસ્થાપક સમિતિના નવનિયુક્ત હોદ્દેદારોનું સન્માન કર્યું. પ્રમુખ શ્રી ડાયાલાલ આહિર અને મંત્રી શ્રી કિશોરસિંહ પરમાર તથા ભૂપેન્દ્ર મહેતાએ ભાવિ શિક્ષકોને ઉજ્જવળ ભાવિની શુભેચ્છાઓ સાથે સમાજમાં પોતાનું નામ ઉજાગર કરવા પર ભાર મૂકેલ. કાર્યક્રમોનો શુભારંભ દીપ પ્રાગટ્ય સાથે મહેમાનોના વરદ હસ્તે કરવામાં આવે. કોલેજના આચાર્ય રાજેન્દ્ર કુબાવતે મહેમાનોનો આવકાર સાથે પરિચય કરાવેલ અને તાલીમાર્થીને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે તાલીમાર્થીએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરતા ગરબો, નૃત્ય નાયિકા રજૂ કરેલ. કાર્યક્રમનું સંચાલન આયુષીબા જાડેજા અને આર્ચીબેન ઠક્કરે કરેલ. કાર્યક્રમને સફળ બનાવવા રીટાબેન તબિયાડ અને રફીક સુમરાએ જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.